મિત્રો, બધા મજામાં છો? હું પણ મજામાં, તમે પણ મજામાં. તો જો આજનો મારો નવો બ્લોગ, એક મિનિટનું કેમેરો સાફ કરી લો. તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં? હું પણ મજામાં. તો જો આજનો મારો નવો બ્લોગ, તો જો ગાઈસ, તો ઓલા કાકા આવે અને ગેટ ખોલે પછી મેલ આવે, દુકાન નહીં આવે. તો તમે જોઈ શકો છો મારો બ્લોગ. કાલે રાતે બહુ વાવાઝોડું, વરસાદ બધું ભેગું થઈ ગયું હતું, બહુ એટલે અતિશય ભેગું થઈ ગયું હતું. તો તમે જોવો, આજ તમને દેખાડું, ઝાડવા પડી ગયા, હું પડી ગયું, આ શું નહીં ગયો, આ શું દેખાય? તો તમે જોવો આગળ, ચલો. ફૂલ વરસાદ ગાઈસ, ફૂલ ફૂલ વાવાઝોડું વરસાદ, બધું ઝાડ બાળ બધા પાડી દીધા. જુઓ, દેખાય નહીં પણ જો વરસાદ જો આવે, વીજળી વીજળી હોય, ભૂકંપ આવી ગયો, ભૂકંપ. આમ જો ભૂકંપ આવી ગયો, ભૂકંપ ગાઈસ. તમે જોઈ શકો છો ભૂકંપ આવી ગયો છે. જો આમ જો, પહેલો વરસાદ સુરતની અંદર પીપોદરા. કેટલા વાગ્યા? જો જાય છે એક બસ ભાડે કરી ને ઓલે આ ભાઈને જવાનું હતું દેહમાં, બસ આગળ નીકળી ગઈ. ઓલા ભાઈને આગળ જવાનું, બસ આગળ નીકળી ગઈ. વરસાદ ફૂલ ચાલુ છે. જો આ ભાઈ જાહે, જો અહીંયા ભાઈ, જોડિયા જોડિયા. ફૂલ વરસાદ ચાલુ હે ગાઈસ. ભૂકંપ આવી ગયું, ભૂકંપ.
જો જાય ઓલા.
થોડા જતા રહ્યા ગયા તો તમે બન્યા રહો મારી સાથે બ્લોગમાં. આમ જો વાય વરસાદ, વાવાઝોડું બધું ટોટલ વસ્તુ આવી ગયું છે. ભૂકંપ આવી ગયો, ધરતીકંપ થઈ ગયો. આટલામાં તો પહેલો વરસાદ આવી ગયો સુરતની અંદર. દીપોદવામાં ભૂકા કાઢે પબ્લિક. તો તમે જોઈ શકો છો, ભૂકા કાઢે વરસાદ. જોવો વાય તમને દેખાય ને, રાત્રે તો બહુ ખતરનાક વરસાદ પડે છે. તો તમે બન્યા રહો બ્લોગમાં. અડધું સવારે બતાડી, અડધું સાંજે બતાડી, શું નુકસાન થયું, શું નથી થયું. તો તમે જો આ ઝાડવા બાળવા બધું ટોટલ વસ્તુ પાડી દીધું છે પબ્લિક.
જો તમે આ બધું જો,
બહુ બધું નુકસાન થઈ ગયું છે. એટલે અડધી થઈ આ રોડ વચ્ચે જે ઝાડવા આવે બધું જ પડી ગયું છે. એમાં કાંઈ ના નથી, સંકટ ના નથી.
તમે જો અહીંયા ભાઈ, અહીંયા દંડુડા જો થાય. જો અવાજ તમે આવી શકો છો, બહુ વરસાદ આવો. જો હવે મારે ઘરે જવું હોય પણ કેમ જવું બોલો આવા વરસાદમાં? તમે જોઈ શકો છો મિત્રો, બહુ વરસાદ આવી રહ્યો છે. તમને દેખાય નહીં, પણ આ ગાડીની લાઇટ પડે તો તમને ક્યારેક દેખાય. જો આ લાઇટ પડી, જો વરસાદ ફૂલ આવે છે. જો આમ જો ભૂકંપ આવી ગયો છે.
ઓલા દાદા પલટતા પલટતા ગયા આમ, ઓલે બસ આગળ નીકળી ગઈ. તો ફૂલ વરસાદ છે અત્યારે, વીજળી પણ ફૂલ થાય છે. વાવાઝોડું હમણાં હતું, બહુ ભારે થઈ ગયું, એટલે ભારે થઈ ગયું. ચલો હવે તમને સવારમાં બતાડું શું નુકસાન થયું શું નહીં, તમને સવારમાં બતાડું.
તો ગાઈસ, વરસાદ ફૂલ ચાલુ છે, બધું કમ્પ્લીટ છે. વરસાદે આવે, વાવાઝોડું આવે. આમ જો વાવાઝોડું જો કાગળ જો ઉડે, કાગળ ઉડે, આ ડમ્ફરવાળા રોંગમાં આવે, બધું હારે હારે ભેગું થઈ ગયું છે. તો તમે મારો બ્લોગ જોવો, મિની બ્લોગ. ઓલા આપણે પોલીસવાળા ઊભા છે, હુઈ હુઈ થાય, વીજળી હોય તો થાય, વીજળીના છાંટા હોય તો ધીરે ધીરે આવે, મતલબ ફૂલ આવે છે થોડાક થોડાક. જો આવે નહીં માને આવ્યો, આ તો રિયલમાં વરસાદ આવ્યો ભારે કરીને. હું અત્યારે આવ્યો મારી બસ પાસે, કેમ કે તમારા ભાઈની બે બસો હાલે છે, એટલે મૂંઝાતા નહીં. પેસેન્જર તમારે જ્યાં જવું હોય ત્યાં કહેજો મને. તમારે મારી ગાડી હાલે રાજસ્થાન બાજુ. વીજળીના તડાકા ભડાકા થાય. તમે જોઈ શકો તો વીજળીના તડાકા ને ભડાકા થાય. અહીંયા બધું લાઇટ કરવા દો. અહીંયા બધું વાવાઝોડું વાવાઝોડું આવી ગયું. ઘડિયાળ લઈ જજો તમારા ભાઈને, આવી બહુ મોંઘી આવી એટલે ભાવનો હું કહું કમેન્ટ નહીં કરતો હું. જો વીજળી જો થાય, એટલે ક્યાં થાય ખબર જ નહીં પડતી. હું આમ મોબાઈલ કરું ને તો આમ જતી રહે, આમ કરું ને તો આમ જતી રહે.
એટલે તમે જુઓ, બ્લોગ મારો ચાલુ થઈ ગયો છે, તો તમે જોઈજો એકવાર પૂરો બ્લોગ જોઈજો તમે. વાવાઝોડાના ચક્કરમાં કેટલું નુકસાન થઈ ગયું હોય, શું શું થઈ ગયું અમદાવાદમાં, આ બધે વડોદરામાં, ભરૂચમાં, સુરતમાં, પીપોદરામાં, કીમમાં, ગામડા વિસ્તારમાં બધે કમ્પ્લીટ થઈ જ ગયું છે. બાકી કાંઈ રહ્યું જ નથી. વાવાઝોડું બધે લઈ જ લીધું છે, કોઈ જગ્યા બાકી નથી રહેવા દીધી. અહીંયાથી મુંબઈથી આમ હાલ્યું આવ્યું, આમ જતું રહ્યું, પાછું આવ્યું. પછી અહીંયા આવ્યું વાવાઝોડું અને પછી આવ્યો વરસાદ, ભૂકા કાઢી નાખે એમ વરસાદ આવ્યો. પછી તો પછી જેવું હોય એવું કુદરતી છે ભાઈ, આપણી હાથમાં હે નહીં. વરસાદ આવ્યો, વાવાઝોડો ગમે એ આવે. તો તમે જોવો મારો બ્લોગ, તો જોવો આજનો. ચાલો, તમે જોઈ શકો છો બધે પાણી પોણી પોણી કરી નાખી. તો તમે બન્યા રહ્યો મારી સાથે બ્લોગમાં. ગાઈસ, કેમ આમ રિઝલ્ટ આવો? વરસાદ નહોતો આવ્યો પણ વાવાઝોડું થોડુંક હતું. વરસાદ તો બહુ નહોતો, પણ હજી ચોમાસું ક્યાં ચાલુ થયું? ચોમાસું ચાલુ થવાય છે. શિયાળો હતો, તડકાનો વરસાદ આવ્યો હતો. શુકર વાગ્યું એટલે 1 વાગી ગયો છે. શુકર બોલે એટલે પૂરું. તો તમે જોઈ શકો છો મારો બ્લોગ આજનો કેમ કા આભાર. તો જો આગળ થોડાક ઝાડવા બાડવા પડી જાય, બતાડું તમને આગળ હોય તો. અત્યારે હમણાં ઊભા કરતા હતા, હું આવતો હતો તારે. અત્યારે કદાચ જો રહી ગયા હોય તો તમને બતાડું. મિત્રો, આ રોડે ઝાડવા વાળી દીધા, એ બહુ સીધા વજન કરી નાખી. હમણાં સીધા કરતા હતા એટલે ન કરતો. જો જો આ બધું આ કપાઈ ગયું, જો આયરો ના કપાઈ ગયું જો. કાંઈ બધા વળી વતન ગયા હતા, એવા ઝાડવા વતન હતા એ બધે. મારે અડધા કપાઈ નાખ્યા, જો આ અડધા કપાઈ નાખ્યા ને અડધા સીધા થઈ કરી નાખ્યા ને એવું બધું કરી નાખ્યું. જો અહીંયા પડ્યું વાળ્યું જો આવું બધું વાવાઝોડું આવ્યું હતું ભાઈ. એટલું બધું કાંઈ હતું નહીં બહુ, આપણે અહીંયા નુકસાન ઓછું કર્યું હે. આવું વાવાઝોડું હતું. જોવા જો એક ઝાડવું આવશે વાળેલું, જો જો વાળી દીધા ને બધા. જો અહીંયા વાળી દીધું, અહીંયા આ બધા ઝાડવા બાળવા વાળી દીધા છે, બાકી બધું કાંઈ હે નહીં. ચલો, જો અહીંયા વાળી દીધા. એક મિનિટ, આ બતાડું. જો અહીંયા તો આજનો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને ફોલો કરી દેજો ચેનલને યાર. ફોલો કરજો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો તમે જ્યાં હોય તો. તમે આજનો મારો બ્લોગ કેવો લાગ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. મળવે અંતિમ નવા બ્લોગમાં. હારા ચાલો, જય ઠાકર.